સંતની વ્યાખ્યા બહુ સુંદર કવિઓ, મેં તમને કહ્યું કે કવિઓને પોતાની કલમ છૂટછાટ ભરેલી હોય છે. એમાં એક નીતિન વડગામા નામના એક કવિએ એક બહુ સુંદર શબ્દો લખ્યા છે. બહારની સાથે હોય ભીતરનો એક જ ભગવો રંગ. બહારની સાથે ભીતરનો હોય એક જ ભગવો રંગ, પ્રગટાવે અંદર અજવાળું એ જ ખરો સત્સંગ. ના કેવળ મંદિરના એ તો મનના હોય મહંત, ના કેવળ મનના મંદિરના મનના હોય મહંત, એનું નામ જ સાચા સંત. કેવળ મંદિરમાં જ પૂજા કરી નહીં, પણ મનનો પણ મહંત હોય, મનની પણ પૂજા કરતો હોય, એ મહંત છે આ સંસારમાં. બહારની સાથે હોય ભીતરનો એક જ ભગવો રંગ. નહીં તો બહાર પણ બીજું હોય, અંદરે બીજું હોય. મુખ મેં રામ, બગલ મેં છુરી.